Namaskar Mitro! Sarthi Gyan Sankulમાં તમારું હાર્દિક સ્વાગત છે. શું હજુ તમે રાહ જોઈ રહ્યા છો? અરે ભલા માણસ, પરીક્ષાના ફોર્મ ભરાઈ ગયા છે ને આ ફેરી પરીક્ષા ટફ થવાની છે. લગભગ ચૌદ લાખ જેટલા ફોર્મ ભરાયા છે, એટલે એક્ઝામમાં કટ ઓફ ઉપર જશે. તો જાગી જાઓ અને શરીર પર જો ખાખી જોઈતી હોય ને તો આળસ છોડવો પડશે. ને LRD એટલે શું કહેવાય? લોકરક્ષક દળ. તો માત્ર એ નોકરી નથી, એક જવાબદારી છે, એક ગૌરવ છે. ઘણા વિદ્યાર્થી મિત્રો મને આજે પૂછે છે કે સાહેબ, તૈયારી ક્યાંથી શરૂ કરવી? તો મારો જવાબ છે સિલેબસથી. યુદ્ધમાં ઉતરતા પહેલા દુશ્મન કોણ છે, એની તાકાત શું છે એ જાણવું પડશે. આજે હું તમને એ જ હથિયાર આપવા આવ્યો છું. તમે તમારા માતા પિતાના ચહેરાને યાદ કરો કે જેની આંખોમાં તમારા માટે એક સપનું છે કે મારો દીકરો કે દીકરી પોલીસની વર્દીમાં ઘરે આવશે. અરે એ સપનું પૂરું કરવું છે તો તમારે તમારી ઊંઘ, આ મોબાઈલની રીલ અને આ ફાલતુની નકામી લપ છોડવી પડશે. જો તમે તૈયાર છો તો જ આ વિડીયોમાં આગળ વધજો, કારણ કે આજે આપણે LRD અને PSI ના સિલેબસનું પોસ્ટમોર્ટમ કરવાના છીએ. હું તમને સમજાવવાનો છું કે કયા વિષય પર ઘા કરવાથી તમારું સિલેક્શન પાકું થઈ જશે. તો આજે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું કે પહેલા જોઈશું ફિઝિકલ. આ પરીક્ષાનો પહેલો પડાવ છે શારીરિક કસોટી, જેને માત્ર પાસ કરવાની છે. એનું નેચર ક્વોલિફાઈડ નેચર છે. એની જે સમય મર્યાદા છે એમાં તમારે એટલું દોડી લેવાનું છે. જો પુરુષો માટે જો વાત કરીએ તો કે પાંચ હજાર મીટર દોડવાનું છે પચીસ મિનિટમાં, જ્યારે મહિલાઓ માટે સોળસો મીટર દોડવાનું છે સાડા નવ મિનિટમાં, ને એક્સ સર્વિસમેન માટે ચોવીસો મીટર છે બાર મિનિટ ને ત્રીસ સેકન્ડમાં. તો મિત્રો, ફિઝિકલ આમ જોવા જેટલું ઇઝી પણ નથી, એટલે તમારે આજથી જ મેદાન પર ભાગવું પડશે. તમે આજથી જ આ તમારો આળસ ખંખેરી લો અને સવાર સવારે વહેલા તમે મેદાન પર ભાગો અને રાત્રે પુસ્તકો સાથે લાગી જાઓ. પછી હવે જ્યારે LRD ના સિલેબસની વાત કરીએ આગળ આપણે, તો લોકરક્ષક દળમાં લગભગ બસો માર્કનું એક જ પેપર આવશે, જેનો સમય હશે ત્રણ કલાક, જે બે ભાગમાં હશે, પાર્ટ એ અને પાર્ટ બી. એમાં નેગેટિવ માર્ક્સની પણ વ્યવસ્થા છે. અગર તમે ખોટો જવાબ લખશો તો તમારા પોઈન્ટ પચીસ માર્ક્સ કાપવામાં આવશે. અગર પાર્ટ આ બસો માંથી પાર્ટ એ એની વાત કરીએ તો બસો માર્કમાંથી એસી માર્ક એ પાર્ટ એ છે તમારે. એમાં પણ જે સાઠ માર્ક્સ છે એમાં ત્રીસ માર્ક છે રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન, ને ત્રીસ માર્ક છે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડના. લગભગ સાઠ માર્ક તમારા થાય છે ગણિત અને રિઝનિંગના થાય છે પાર્ટ એમાં. એટલે હવે ગોખણપટ્ટી ના ચાલે, હવે તમારે વાંચવું પડશે, તમારે રિઝનિંગ અને ગણિતને તૈયાર કરવું પડશે. પછી એમાં વીસ માર્કનું છે ગુજરાતી ગદ્યાર્થ ગ્રહણ, એટલે ફકરામાંથી જવાબ આપવાના છે.
પછી છે પાર્ટ બી. તો પાર્ટ બી છે જીકે. તો એમાં શું છે કે સૌથી મોટો પોર્શન છે, સૌથી મોસ્ટ આઈએમપી, તો ત્રીસ ગુણનું બંધારણ છે. ભારતનું બંધારણ ત્રીસ માર્કનું છે. તેમાં જરાય ચિંતા નહીં કરતા, બંધારણ તમારે પૂરેપૂરું કરાવી દઈશ. એમાં તમારે એકદમ નિશ્ચિંત થઈ જજો. હું જેટલું કરાવું એટલું કરશો તો બંધારણમાં એટલા માર્ક આવી જશે કે તમે એક્ઝામ પરફેક્ટ આવી જશે. લગભગ તમારે ત્રીસ માંથી પચીસ થી અઠ્યાવીસ માર્ક આપણે જયારે મારું બંધારણ કરશો આરામથી આવી જશે. પછી છે સાયન્સ એન્ડ ટેક અને કરંટ અફેર છે, જેના ચાલીસ ગુણ છે. પછી ઇતિહાસ, વારસો અને ભૂગોળ છે, એના પચાસ ગુણ છે. પછી જે પેપર વન નું જે સિલેબસ છે એને વિસ્તૃત કરીએ તો બંધારણમાં ભારતીય બંધારણનો ઉદ્ભવ, વિકાસ અને સુધારાના પ્રક્રિયાને છેલ્લે અંતર્નિહિત માળખું, એટલે લગભગ બંધારણનો બધો જ પોર્શન આમાં લેવામાં આવ્યો છે. જે જીપીએસસી નો સિલેબસ છે ને એ જ રીતે તમને અહીંયા આપી દીધો છે. જ્યાં સુધી કે પંચાયતી રાજને સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાનો પણ આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો એમાં બંધારણમાં તમે નિશ્ચિત થઈ જજો, હું જેટલું કરાવું એટલું જ કરજો. પછી Current affair, science and technology અને જીકે એ તમારે ચાલીસ ગુણનું છે, એનો આ પૂરો સિલેબસ છે. આમાં તમને ટેકનોલોજીની સાથે સાથે સામાન્ય વિજ્ઞાન પર તમને ભાર આપવામાં આવ્યો છે, જેમ કે એસિડ બેઝ ક્ષાર છે, અંતર્ગતિ બળ, દબાણ, ગુરુત્વાકર્ષણ વગેરે. એટલે તમારે વિજ્ઞાન અને ટેકનોલોજી, આપણે પેલા ટેકનોલોજી વાંચીને પૂરું કરી લેતા હતા, આ ફેર તમારે સામાન્ય વિજ્ઞાન પર ભાર આપવાનો રહેશે. પછી તો પછી છે હિસ્ટ્રી, ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસો. તો ઇતિહાસમાં સિંધુ ખીણથી લઈને આધુનિક સુધી લેવાનું છે અને તેમાં ગુજરાતના રાજવંશો અને શાસકોને પણ આ લોકો લઈ લીધા છે. અને વારસામાં ગુજરાત અને ભારતનો બંને પર તમારે ધ્યાન ફોકસ કરવાનું પડશે, કારણ કે ગત વર્ષે જે LRD નું પેપર હતું એનું લેવલ યુપીએસસી લેવલનું હતું, તો આપણે તૈયારી એટલી જ કરવી પડશે, નાની તૈયારી ના ચાલે. પછી આગળ જોઈએ તો ભૂગોળ છે. તો ભૂગોળમાં સામાન્ય, ભૌતિક, સામાજિક, આર્થિક અને કરંટમાં જે ભૂગોળના મુદ્દા છે એ બધું જ આમાં લઈ લીધું છે, તો આપણે એનું ધ્યાન આપવું પડશે. પછી આ થઈ ગયું. હા, આ જે સિલેબસ છે એનો વિસ્તૃત હું તમને નીચે લિંકમાં આપી દઈશ, ટેલિગ્રામ પરથી તમારે ડાઉનલોડ કરી લેવાનું રહેશે. પછી જોઈએ PSI, તો એનું કેવી રીતે વ્યવસ્થા છે. આગળ જતા પહેલા એક વાત પર ધ્યાન આપશું કે આ LRD ની જે એક્ઝામ પેટર્ન છે એમાં જે પાર્ટ એ અને પાર્ટ બી એ એસી વત્તા એકસો વીસ ટોટલ બસો માર્કનું છે. પણ તમારે બંને પેપરમાં ચાલીસ ટકા, કેટલા ટકા? ચાલીસ ટકા, એટલે આમાં તમારે બત્રીસ માર્ક, આમાં તમારે ફોર્ટી એટ. જો તમે આટલા લાવો તો તમે ક્વોલિફાઈંગમાં આવશો. તો તમારે આટલા માર્ક તો ફિક્સ, આટલા એસી માર્ક, એટલે આમાં બત્રીસ લાવવા પડે ને આમાં અડતાલીસ લાવવા પડે, તો તમે ક્વોલિફાય ગણાવો ને ક્વોલિફાય ગણાવો પછી તમે આગળ મેરિટમાં આવવાની સંભાવના રહી. ઓકે, હવે જ્યારે વાત PSI ની કરીએ આપણે, તો અહીંયા થોડી એક્ઝામ પેટર્ન અલગ છે. અહીંયા બે પેપર આવશે, પીએસઆઈમાં બે પેપર આવશે. એક પેપર વન જે એમસીક્યુ આધારિત હશે, જેમાં તમારે ટપકા ભરવાના છે, એમસીક્યુ આધારિત છે. બીજું છે પેપર ટુ, એમાં તમારે લખવાનું છે, એ ડિસ્ક્રિપ્ટિવ છે, એ સો ગુણનું આવશે. પરંતુ આમાં એક નિયમ કે જ્યારે પેપર ટુ તમારો ત્યારે જ ચેક કરવામાં આવશે જ્યારે તમે પેપર વન જે બસો માર્કનું છે એમાં તમે ચાલીસ ટકા માર્ક, કેટલા? ચાલીસ ટકા માર્ક લાવશો, તમે ક્વોલિફાય કરશો ત્યારે જ તમારું પેપર ટુ ચેક કરવામાં આવશે. એ પણ એક નિયમ છે કે જેટલી સંખ્યા છે, હા, એના વીસ ગણાને વીસ ગણીથી લેવા મેરિટ લેવાનું છે એનું જ કરવામાં આવશે. પછી ભલે તમે આમાં પેલા ચાલીસ બસો માંથી ચાલીસ ટકા માર્ક લાવ્યા હોય તો તમારું પેપર ટુ ચેક ના થશે. એ મેરિટ છે આ લોકોનું કે જેટલી સંખ્યા છે એનાથી વીસ ગણા એ લોકો, જેટલી સીટ છે એનાથી વીસ ગણા આ લોકો લેવાના છે. તો વીસ ગણામાં જે જેટલું મેરિટ આવશે એટલે આ લોકોનું જ પેપર ટુ ચેક થશે. હા, જ્યારે લાગે કે નથી નથી થતા તો ત્યારે ફિક્સ તમારે ચાલીસ ચાલીસ ટકા માર્ક્સ તો આમાં લાવવા જ પડશે. હવે જ્યારે આમાં આગળ વધીએ જોઈએ તો પાર્ટ વન, પેપર વન જે છે એમાં બે પાર્ટ છે, પાર્ટ વન અને પાર્ટ ટુ. જે બસો માર્કનું છે ને આ પેપર વન, એમાં પાર્ટ બે છે. એક સો માર્કનું છે પાર્ટ, એમાં ડેટા એન્ડ રિઝનિંગ ઇન્ટરપ્રિટેશન છે, એ પચાસ ગુણનું છે. ને બીજું છે ક્યુટી, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ છે, એ પણ પચાસ ગુણનું છે. એટલે ગણિત ગણિત પર તો એક ચોક્કસ ફોકસ કરજો. ગણિત વગર LRD અને PSI નો છૂટકો જ નથી. એટલે કોઈ પણ સારા ટ્યુટર પાસેથી તમે ગણિત અને રિઝનિંગ શીખી લેજો ને ગોખણપટ્ટી નહીં ચાલશે, અહીંયા મગજ દોડાવવું પડશે. એટલે રિઝનિંગ અને ગણિત અને રિઝનિંગના સો માર્ક્સ છે. કેટલા? પછી છે પાર્ટ બી, તો એમાં બંધારણ છે જે પચીસ ગુણનું છે, ઇતિહાસ ભૂગોળ વારસો છે એ પચીસ ગુણનું છે, કરંટ અફેર અને જીકે છે એ પચીસ ગુણનું છે, એન્વાયરમેન્ટ સાયન્સ એન્ડ ઇકો એ પચીસ ગુણનું છે. યાની કે આમાં ચાર પોર્શન પચીસ પચીસ ગુણના, એટલે ટોટલ સો માર્ક થાય છે. બાકીનું જે જીકે છે સો માર્કનું થઈ ગયું ગણિત અને રિઝનિંગ, ને બાકીનું જે સો માર્કનું જે જીકે છે. આનો એક નિયમ છે કે આમાં તમારે બંનેમાં થઈને બસો માર્કમાંથી તમારે ચાલીસ ટકા માર્ક લાવશો તો તમે ક્વોલિફાઈંગમાં આવશો. ક્યારે પણ ચેક ક્યારે થશે? મેં તમને કીધું કે જેટલી સંખ્યા છે સીટો છે એના વીસ ગણા આ લોકો લેશે ને એના હિસાબે તમારું મેરિટ બનશે. પણ મિનિમમ આટલા માર્ક તો લાવવાના છે. બસો માંથી ચાર દુના આઠ એટલે કે એસી એસી માર્ક તો તમારે લાવવા જ પડે સાહેબ, તો તમે મેરિટમાં તમે ક્વોલિફાય ગણો. અગર આનો સિલેબસ જોઈએ તો બંધારણનો syllabus as it is G P S C નો આપ્યો છે, કઈ નાનું મોટું કર્યું જ નથી. તો આપણે બંધારણ તો પૂરેપૂરું વાંચવું પડશે, એ હું તમને પ્રોપર કરાવી દઈશ, તમે જરાય ટેન્શન ના લેતા. બંધારણ છે, પછી હિસ્ટ્રી થઈ ગયું, ઇતિહાસ થઈ ગયું, ભૂગોળ છે, સાંસ્કૃતિક વારસો આવી ગયો, પછી આમાં કરંટ અફેર આવી ગયું, environment, science and tech, economics આવી ગયું.
જ્યારે હવે PSI નું પેપર ટુ છે, એમાં ગુજરાતી અને અંગ્રેજી ભાષાના કૌશલ્ય એના પર ધ્યાન આપવામાં આવ્યું છે. સો ગુણનું છે. કેટલા ગુણનું છે? આજે મેં તમને નિયમ કીધો હતો, રૂલ ઓફ ટ્વેન્ટી એક્સ, વીસ ગણા જે હશે એમને જ લેવામાં આવશે. તો તમારે પેપર ટુ પર જો PSI પાસ કરવી હશે તો પેપર વનમાં તમારે મહેનત ઘણી તેની મહેનત કરવી પડશે, આકરી મહેનત કરવી પડશે. પછી તમારું પેપર ટુ ચેક થશે ને એના પર તમારા મેરિટ તમારા ત્રણસો માર્ક પર બનશે. ટોટલ ત્રણસો માંથી જે માર્ક્સ આવશે એમાંથી જ મેરિટ બનશે. પણ પેપર ટુ માટે પણ તમારે તૈયારી કરવી પડશે. એમાં શું છે ભાઈ પેપર ટુમાં? તો કે ત્રીસ ગુણનું છે નિબંધ, ગુજરાતી નિબંધ. પેપર ટુ બે ભાગમાં છે, પાર્ટ એ અને પાર્ટ બી. એને પાર્ટ એ જો જોઈએ ને તો ત્રીસ ગુણનું છે નિબંધ છે, સંક્ષિપ્તીકરણ છે એ દસ ગુણનું છે, ગદ્ય સમીક્ષા, અહેવાલ લેખન, પત્ર લેખન, એટલે ત્રીસ ને આ ચાલીસ એટલે એસી સિત્તેર માર્કનું થઈ ગયું તમારે paper one, part one, paper two નો. ને પાર્ટ બી જે છે એ ઇંગ્લિશ લેંગ્વેજનો છે, એમાં કંઈ નથી, દસ વીસ ને ત્રીસ એ ત્રણ માર્કનું જ છે, ત્રીસ માર્કનું એ છે. પણ હા, પેપર શરત એ જ છે કે તમે પેપર વનમાં એટલી મહેનત કરજો તો તમારું પેપર ટુ પાસ ચેક થશે, બાકી ના થશે. તો હવે આપણે શું કરવાનું મિત્રો, કે PSI ની પેટર્ન થોડી અઘરી હતી, જોઈ લીધી આપણે, એનું તમારે મહેનત કરવી પડશે જીકે માટે. હા, જે મારો વિષય છે એવું તમને પ્રોપર કરાવી દઈશ. તો હવે આગળ આપણે શું કરવાનું? તો પહેલા તમારે ફિઝિકલ માટે આજથી જ ગ્રાઉન્ડ ઉપર ભાગવું પડશે. આજથી જ તમારે બધી આળસ છોડવી પડશે, આ બધી લપ બપ છોડવી પડશે ને ભાગવાનું ચાલુ કરી દો. હા, ગણિત અને રિઝનિંગ પાવરફુલ બનાવવું પડશે, બંને પરીક્ષા માટે અગત્યનું છે. તો એ તમારે પાવરફુલ બનાવ, એને તો ઘોડીને પીટ જજો ને બંધારણને કરાવવાની જવાબદારી મારી. એવું તમને એવું તમારા મગજમાં સેટ કરી દઈશ કે બંધારણ જે બંને વિષયમાં છે, આમાં પચીસ છે, પેલામાં ત્રીસ છે, તો લગભગ આપણે એસી થી નેવું ટકા માર્ક લાવવાનો પ્રયત્ન બંધારણનો કરીશું. તો મિત્રો ઉઠો, જાગો અને ત્યાં સુધી ના જપો જ્યાં સુધી ખાખી તમારા પર ના આવી જાય. તો એના માટે હવે તમારે ત્રીજું શું કરવાનું? તો કે ભાઈ બંધારણ માટે, પોલિટી માટે મારી આ ચેનલ Sarthi Gyan Sankulને તમે સબસ્ક્રાઇબ કરો, મિત્રો સાથે શેર કરો ને તમને કોઈ ડાઉટ હોય તો મને પૂછશો. ધન્યવાદ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.